નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો વીએસ ન્યૂઝ. સમાચારમાં વાત કરીએ તો અમરેલીના આશુતોષ મહેતાએ નો ડ્રગ્સ કેમ્પેનના સંદેશ સાથે 17,300 ફૂટની ઊંચાઈ પર લહેરાવ્યો તિરંગો. ભારત જ્યારે પોતાની વિશ્વગુરુની ઓળખ વિશ્વભરમાં બનાવી રહ્યું છે, જેમાં ગુજરાતીઓનો ફાળો અનન્ય છે, ત્યારે ગુજરાતના 19 સાહસિક યુવાઓની ટીમ દ્વારા તારીખ 28 મેના રોજ ખૂબ મુશ્કેલ ગણાતા પીર પંજાબ રેન્જ સ્થિત હિમાચલમાં આવેલ માઉન્ટ ફ્રેન્ડશીપ, કે જેની ઊંચાઈ 17,300 ફૂટ છે, જેમાં દુર્ગમ ચઢાણ અને અત્યંત નીચા તાપમાનોનો સામનો કરી ગુજરાતના યુવાનોની ટીમે સફળતાપૂર્વક આરોહણ કરીને તેના પર તિરંગો લહેરાવ્યો હતો તથા નો ડ્રગ્સ કોમ્પિઝેશનનો સંદેશ આપ્યો હતો. ઇન્વિસિબલ એનજીઓ ભારતનું સૌથી મોટું ટ્રેકિંગ એડવેન્ચર ઓર્ગેનાઇઝેશન છે, જેના દ્વારા આ યુવાનોને 2 મહિનાની કઠોર તાલીમ આપવામાં આવી હતી, કે જેમાં દરરોજ 5 કિલોમીટરનું રનિંગ, સામાન સાથે ચડ ઉતર કરી પ્રેક્ટિસ અને યોગ પ્રાણાયામનો અભ્યાસ, ટ્રેકિંગ અને પર્વતારોહણનો આગવો અનુભવ ધરાવતા પ્રતિયોગીઓની પસંદગી કરવામાં આવી હતી. આ ઉપરાંત વિડીયો લેક્ચર દ્વારા ટેકનિકલ તાલીમ આપવામાં આવી હતી અને ત્યારબાદ શારીરિક કસોટીના આધારે તેઓની પસંદગી કરવામાં આવી હતી. તારીખ 21 મેના રોજ મુશ્કેલ ગણાતા માઉન્ટ ફ્રેન્ડશીપ તરફ પ્રયાણ કર્યું હતું અને તારીખ 28 મેના રોજ સમિટ કરી 17,300 ફૂટની ઊંચાઈ પર તિરંગો લહેરાવ્યો હતો. ઇન્વિસિબલ એનજીઓ છેલ્લા કેટલાક વર્ષોથી ચાલી રહેલા ડ્રગ્સના દૂષણને નાથવા રાત દિવસ પ્રયત્નો કરી રહી છે, માટે નો ડ્રગ્સ કેમ્પેનનો મેસેજ આપ્યો હતો, જેથી યુવાનોમાં ડ્રગ્સ માટેની જાગૃતતા વધે. માટે સમગ્ર ટીમે ઇન્વિસિબલ એનજીઓ દ્વારા સ્પોન્સર કરવામાં આવી હતી. ઇન્વિસિબલના આ 19 પર્વતારોહકોનું ડ્રગ્સ અવેરનેસ અભિયાન ખૂબ જ પ્રશંસનીય છે. તો આવા અવનવા સમાચારો જોવા માટે જોતા રહો VS news Rajula.
Okay, Invisible team, congratulations all of you.
Apani Vishwas, Swayam Kacha,
Nandan Manek,
Vatsal Kathiria, Het Patel,
Dhruv Patel,
Chirag Patel,
Garv Mewada.
Okay, आप सब लोगों को बहुत बहुत बधाई।
Thank you sir.
Congratulation, आप अभी 17,323 फीट पे हैं। ओके जी, कॉन्ग्रेचुलेशंस।
Thank you sir.
Veer Bajrangi, जयकारा वीर बजरंगी, जयकारा वीर बजरंगी, जय हिंद, जय हिंद, Hind, Jai Hind, Jai Hind,
Jai Hind, Jai Hind, Jai Hind, Jai Hind, Jai Hind, Jai Hind.
जय हिंद। इनविंसिबल एनजीओ लास्ट 2014 से माउंटेनियरिंग और ट्रैकिंग को प्रमोट करने के लिए अलग अलग कैंप साइट्स पे हम ट्रैकिंग करवा रहे हैं, जिसमें से एक प्रोजेक्ट है स्पर्श करके, जिसमें टोटली ट्रैक्स इंक्लूड होते हैं। और एज हम लोग लास्ट 2 ईयर से नो ड्रग्स कैंपेन प्लान कर रहे हैं और उसके अकॉर्डिंग हमने काफ़ी सारे कैंपेन्स किए हुए हैं। लास्ट ईयर भी हमने 3 एक्सपीडिशंस प्लान किए थे और इस साल हमारा पहला एक्सपीडिशन है जो है माउंट फ्रेंडशिप, जो हम आज करने जा रहे हैं। और एक ही बात कहना चाहेंगे कि सब लोग साथ मिलके नो ड्रग्स के साथ एक नारा लगाए और प्रमोट करें नो ड्रग्स को। जय हिंद।